આ બાબતે અમુક પ્રમુખ પોતે તેમજ વોર્ડ સદસ્ય શાંતાબેન રાઠોડે વોર્ડમાં ફરીને લોકોના નળ ચેક કર્યા છે બધાના ઘરે પાણી મળે છે જેનો વિડીયો અને ફોટા પણ લીધા છે પરંતુ કેટલાયકના નળ ખુલ્લા રહી જાય છે જે બંધ કરતા નથી તેના કારણે આગળ પાણી પહોંચતું નહીં હોય તે માની શકાય છે પરંતુ જે લોકો એવું કહેતા હતા કે ત્રણ મહિનાથી પાણી નથી મળતું તે વાત તદ્દન ખોટી છે અમુક લોકો રાજકારણ માટે આવું ગતકડા કરી લોકોને ભડકાવે છે હાલના અનુસંધાનમાં જે મહિલાઓ ઓન નંબર એકમાંથી જે પાણી બાબતે મોરચો લઈને આવેલા એ બાબતે અમે તપાસ કરતા આજે હું જાતે ઉપપ્રમુખ જીશુભાઈ રાઠોડ તેમજ સાંજાબેન જે રાઠોડ જેઓ તેઓના સભ્ય છે અમે જાતે તપાસ કરતા ત્યાં નળ પર પાણી આવે છે એના વિડીયો બી અમે મૂક્યા છે આગળ જતાં જે જે નળ પર અમે તપાસ કરતા પાણી નળ પર આવે છે જે પાણી આવે છે એના કેટલાક ખુલ્લા પાઇપો સાથે નળ નથી એના અનુસંધાનમાં કદાચ આગળ પાણી કદાચ નહીં મળતું હોય પણ અમે જે ઘરે તપાસ કરતા જોયું તો જે કાલની મેટરમાં જે લોકો ટોળું લઈને આવેલા એ બાબતે હું એમાં તદ્દન ખોટું સાબિત થાય છે કે એમને પાણી નથી મળતું તત્ત મહિનાથી પણ આજે તપાસ કરતા અમે જોયું કે એમને પાણી મળે જ છે નળ સુધી પણ ત્યાં ખુલ્લેવું પાઇપ હોવાથી પાણી અમુક ઘરોમાં જતા નથી આ બાબતે આ વસ્તુ અમે જાતે તપાસ કરેલ છે આ બાબતે તમે શું કહેશો કાલે જે મોરચો લઈને આવેલા પૂર્વ પ્રમુખ તે બાબતે હા કાલે જે મોરચો લઈને આવેલા એમાં માજી પ્રમુખ સાજીતભાઈ રાણા તે લોકો મોરચો લઈને આવેલા અને એમના બા આપણે રજૂઆત કરેલી કે તત્તોન મહિનાથી પાણી મળતું નથી એટલે ક્યાંક વિકટ પરિસ્થિતિ છે પણ અમે જ્યાં જોતા ત્યાં આગળ એવું કંઈ માલમ પડે નથી પાણી મળે છે અને અમુક લોકો પોતાના રાજકારણ માટે આવું આજે કરતા હોય છે એ મારા જાણ મુજબ છે